મહાદેવ. જો ગાયત્રી મંદિર આજે નિલેશભાઈ ચંદારાણાના જે પિતૃ ભોજન માટેનું આજે કાર્યક્રમ રાખવામાં આવેલો અને આપ જોઈ રહ્યા છો આ કાલિકા માતાજીની ટેકરી, અહીંયા ભોજન સમારોહ રાખવામાં આવેલો. પિતૃ નિલેશ ચંદારાણા એટલે અમારા વાંકાનેરના પત્રકાર, જે સનિષ્ઠ વ્યક્તિ કહી શકાય, એમનો આજે પિતૃભોજન છે. આપ જોઈ શકો છો જે એમના પરિવારના પણ બધા વ્યક્તિઓ બધા આપ જોઈ શકો છો. જો નિલેશભાઈના ઘરના છે, પછી અમારા દીદી ક્યાં ગયા, જો આ બધા એમના પરિજનો બધા પણ આજે ખાસ આવ્યા છે. જો જોઈ શકો છો, જો નિતેશભાઈના ઘરના છે, નિલેશભાઈના ઘરના છે, મનુભાઈના ઘરના છે, આ ત્રણેય ભાઈઓ છે. જો ખાસ દીદીને ક્યાં ગયા અમારા? જો આ દીદી રાઘુબેન આમના જો હમણાં સગાઈ કરી છે, અમારા સમયરાજ છે. અહીંયા આવી જાઓ. આ રહ્યા જો અમારા જો દીદી આવ્યા, બીજા અમારા જો દીદી આવ્યા. દીદી નમસ્કાર. શું નામ છે ટાબરિયાનું?
રિયાન.
હે હે શું?
રિયાન.
અરે હા, સ્માઇલિંગ સ્માઇલિંગ આવ્યા છે, બધા જ પરિજનો બધા આવ્યા છે, કારણ કે નિલેશભાઈનું અમારું વ્યક્તિત્વ જ વાંકાનેરની અંદરમાં પત્રકારો. આ જો નિલેશભાઈના સન છે લીતેશભાઈ અમારા, અત્યારે નિલેશભાઈનો ચાર્જ બધો સંભાળ્યો છે અને ખાસ નિલેશભાઈ જેમ જ અમારી સાથે સંબંધ રાખ્યો છે અને દરેક વખતે અમારા બધા માર્ગદર્શન નીચે એક કાર્ય કરતા હોય છે. એટલે નિલેશભાઈ પણ અત્યારે અમારા વાંકાનેર પત્રકાર સેવા સંઘના ઉપપ્રમુખ છે, એમને મેં જવાબદારી સોંપી છે અને ખૂબ સનિષ્ઠ રીતે પત્રકારિત્વનું કામ પણ એટલું સારું કરે છે જે અમારા વાંકાનેરના જે બધા સમાચારોના તે એને દરેક
કોઈ દી કોઈ દી ક્યાંય
હે હા હે સગા કાકા, વાહ વાહ વાહ, હે વાહ વાહ વાહ, બહુ સરસ લેવા વાહ.
એક છે હવે માચ માટી.
જો આ એમના કાકી છે નિલેશભાઈના. જો નમસ્કાર. આ રે જો આપ એમના ભાઈ બેન, મને ખબર છે બેનને તો ઓળખું સારી રીતે. જો આ દીદી છે, જો જમાઈરા છે, બધા જ આવ્યા છે આજે. જો ખરેખર આપણે ચંદારાણા પરિવાર આખો અહીંયા જોવા મળે છે. એ તું તો અહીંયા આવ અહીંયા.
રિયાન.
તું તો બે શબ્દ ક્યાં દાદા વિશે આમ હાલ જોઈએ. હાલો, નિલેશભાઈ વિશે બે શબ્દો કયો છે? શું તું તારા કઈ આમ નિલેશભાઈ વિશે?
પણ મારા મોટા પપ્પા થાય.
હા હા હા, પછી?
અને એ અમારા ઘરના
હમ ના
બધાય મારા ફેવરેટ થાય.
હે હે
કે બે શબ્દ બોલ.
જો અમારા નિલેશભાઈ માટે કેટલી લાગણી છે, જો શબ્દો પણ મૌન થઈ જાય છે, વિચાર કરો તમે મિત્રો. આ બધા બહેનો આવ્યા છે બધા, વાહ વાહ. જો આ બહેનો બધા આવ્યા છે, તો બેન આવ્યા છે, તો આ ભાઈઓ બધા આવ્યા છે બધા. બનેવી સાહેબ છે, નમસ્કાર. વાહ, બધા બધા બધાના આપણે વાહ હો. હાલો, હા, તો એમના બધા ભાઈઓ આવ્યો છે. હે, અરે વાહ ભાઈ વાહ, સરસ લ્યો. આ જો લીતેશભાઈના જમાઈ છે, સરસ, વાહ રે વાહ. ક્યાં ગયા દીદીને કે તમે અહીં આવજો હારે તમારે એમ. હા, એ તો બરાબર છે. હા, એમ બધાના આપણે એમ બસ. જો આ આ મોટા જમાઈ છે, પછી જો આ દીદી છે, આ દીદી છે અને આ જમાઈ રહ્યા આપણે, બરાબર. જો આ નિલેશભાઈના ધર્મપત્ની છે, સરસ, વાહ ભાઈ વાહ. દીદી ક્યાં ગામ રહ્યો છો?
રાજકોટ.
રાજકોટ. શું કરો છો અહીંયા?
મારું વીમાનું કામ.
વીમાનું વીમા ઉતારો, બધા ઉતારી નાખો વીમા. હા, એમ આવી જાવ. હા, એમ બસ. હા, એમ જો બંને જમાય છે અમારા ચંદારાણા પરિવારના. જો આ બધા અહીંયા આવો આવો, હા બસ. હા, હે વાહ રે વાહ, સરસ સરસ. જો હે નિલેશભાઈના વખતમાં થયું હોય તો કાંઈ કહેવા પણ હોય જ નહીં તમારે. નિલેશભાઈ છે ને એ સારા વ્યક્તિ અને બધાની સાથે ભળી જાય એવા વ્યક્તિ, સમજ્યા કે નહીં? એને તો ઓળખું ને બધાને. નિલેશભાઈના સનને તો અમારો જો એ હીરો છે, શું અમારો હીરો છે ભાઈ. જો આ બધા આવ્યા છે. બનેવી સાહેબ નમસ્તે. હેડ ઓફ મોટા નાના, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જો બધા જ આજે આવ્યા છે નિલેશભાઈના જે આજે પિતૃતર્પણનું ભોજન જે છે એના માટે આવ્યા છે બધા. આપ જોઈ શકો છો. સ્નેહીજનો પણ હું આપને બતાવું છું આજે. જો ઘણા દૂરથી બધા આવ્યા છે. જો એ બાળકોને પણ આ ભોજન, જો આ પેલા બાળકોને જમાડે છે, જે મંદબુદ્ધિના બાળકોને અહીંયા જે શાળા છે એને પણ આજે ભોજન કરવામાં આવી રહ્યું છે. જો એના આ મનુભાઈના ધર્મપત્ની પણ અહીંયા જો પીરસવા માટે આવ્યા છે. જો આ દીદી આવ્યા છે અમારા, શાકનું અત્યારે કામ અત્યારે દીદીએ લીધું છે. જો આ નિલેશભાઈના ધર્મપત્ની પણ જો આ ચટણી લઈને આવ્યા છે ભાઈ અમારા. અરે મોજે, જો જલારામવાળા આવ્યા છે, ગોલો ખાવો હોય તો જલારામનો ગોલો ખાવાનો, બાકી કઈ ગોલો ન હોય વાંકાનેરમાં. જો રમેશભાઈ આવ્યા છે અમારા. જો નાના છે, શું નામ ચાલુ? હે શું હે સ્માઈલ આપો તો લે. હે હા, વાહ ભાઈ વાહ. તો લાડવા છે, પૂરી છે, કુરકુરિયા છે, રોટલી છે, દાળ ભાત છે, ભજીયા છે, બટેકાનું શાક છે, ચણાનું શાક છે. તો નિલેશભાઈના યાદમાં આ બધા નાના મંદબુદ્ધિના બાળકો જે છે તો એને પણ જમાડવાનું કાર્ય સ્તુત્ય કાર્ય કર્યું છે.
કાકાના દીકરાનો દીકરો છે, મારવાડીમાં શિક્ષક છે.
હા, ઓહો, વાહ વાહ વાહ, લ્યો મારવાડીમાં શિક્ષક છે તો તો બહુ સારું કહેવાય. લ્યો તો તો ભાઈ મારવાડીનું તો નામ છે ભાઈ. હે વાહ, હે વાહ વાહ વાહ,
અને અમારો ભાણેજ છે મેડિકલ લાઈનમાં.
આપણે તો અહીંયા જ પડ્યા, અહીંયા જ મોટા થયા.
હે વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. લ્યો જો બધા મિત્રો.
જો રાજુ વાળો મિત્ર આવી ગયા છે, કારણ કે એના વિના બધી ગેરહાજરી લાગે. મનુભાઈ આવ્યા છે, નિલેશભાઈના સૌથી નાના ભાઈ છે, જે પણ આવી ગયા છે અત્યારે. રાજ આવ્યો છે અમારો સોમાણી, સોમાણી પરિવારના બંને ભાઈઓ આવ્યા છે એટલે.